પાદરામાં છેલ્લા દસ દિવસથી એક પ્રકારે તબાહી મચી છે. દર્શક મિત્રો, ગરીબો પાસે સરકારી જગ્યામાં બનાવેલા મકાનો લઈ લેવામાં આવ્યા, તોડી નાખવામાં આવ્યા. જોકે તમામ લોકોએ સહકાર પણ આપ્યો કે ભલે સરકારી જગ્યા પર દબાણ છે, હટાવી દો, પણ ઘરની સામે ઘર, જે વ્યક્તિ વર્ષોથી પચાસ વર્ષ, ચાલીસ વર્ષ, સિત્તેર વર્ષથી જે જગ્યાએ રહે છે એની પાસે બીજો કોઈ ઓપ્શન નથી. એ મકાન જ્યારે તોડી નાખવામાં આવે ને બીજું મકાન ન હોય તો તેના નાના નાના બાળકો, વૃદ્ધો સાથે ક્યાં જવાનો પહેલો અહમ પ્રશ્ન છે. ત્યારે દર્શક મિત્રો, પાદરા તાલુકાના કહી શકાય કે પાદરા શહેરના અનેકો અનેક વિસ્તારોમાં ડિમોલિશનની કામગીરી કરવામાં આવી, જેમાં પાદરા મામલતદાર, પાદરા પીઆઈ તેમજ તમામ એવા સરકારી વિભાગના કચેરીઓના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ તમામ અધિકારીઓ, જેમાં પણ પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર પણ વિશેષ જોવા મળ્યા હતા. મસ્તાનપુરાથી લઈને માળીવાસ સુધીના ગોવિંદપુરા તલાવના તળાવના કહી શકાય કે બ્યુટિફિકેશન માટે તમામ દબાણો દૂર કરવામાં આવ્યા. આમાં અનેક મકાનો તૂટી ગયા છે. જે પ્રકારે આપ મારી પાછળ જોઈ શકો છો, આ તમામ લોકો જે છે કે જેમના મકાનો હાલ તંત્ર દ્વારા તોડી નાખવામાં આવ્યા છે. છેલ્લા દસ દિવસથી વલખા મારી રહ્યા છે. છેલ્લા દસ દિવસથી આ તમામ લોકો એક રહેવાની છત પલળી ના શકાય, તાપમાં તપી ના જવાય, ક્યાંક ને ક્યાંક ઠંડીથી બચી શકાય, મિત્રો એક છત શોધી રહ્યા છે. પરંતુ એક દુર્ભાગ્યપૂર્ણ બાબત એ છે કે એક તરફ કુદરતનો કહેર છેલ્લા ત્રણ દિવસથી છે, કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખેડૂતથી લઈને તમામને નુકસાન છે. પરંતુ દર્શક મિત્રો, જેની પાસે છત જ નથી એવા વ્યક્તિઓનું શું થશે? પાદરા શહેરમાં છેલ્લા છ સાત દિવસથી એક આંદોલન ચાલી રહ્યું છે અને એ આંદોલન પાદરા શહેર નગરપાલિકા ખાતે જ છે. આ તમામ મહિલાઓ જે આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ, તમામ પુરુષો છે, આ તમામ લોકોના ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યામાં ઘર તોડી નાખવામાં આવ્યા છે. અનેક સંગઠનો દ્વારા પણ આ આંદોલનને સહકાર આપવામાં આવે છે. કેટલાક રાજકીય લોકો છે, કેટલાક સામાજિક કાર્યકર્તાઓ પણ છે. સીધો સવાલ તેઓ સાથે કરીશું. શું નામ છે તમારું, કઈ જગ્યાએ મકાન હતું?
ભીખાભાઈ, સ્થાનિક રહેવાસી.
કઈ જગ્યાએ મકાન હતું?
નાની ભાગોળ, સરકારી ચોળા પાછળ.
શું થયું હતું, કઈ રીતે મકાન તોડ્યું?
આજે અમને લગભગ અમે તો કાયદા રીતે તો કદાચ જો એમને નોટિસ આપી હતી, અમે અમે પોતાના મકાનો તોડવા પણ રાજી હતા, પણ અમે એમને રિક્વેસ્ટ કરી હતી કે અમને ક્યાંક ને ક્યાંક જગ્યા આપો. આજે અમારી જોડે કોઈ બીજી જગ્યા નથી કે બીજું કોઈ એવું બાંધકામ નથી. તો આજે એમએલએ સાહેબને જાણ કરી હતી, સીઓ સાહેબને જાણ કરી હતી અને પાદરાના જે કોઈ પણ કોર્પોરેટરો છે એ લોકોને પણ જાણ કરી હતી કે અમને બીજે કંઈક જગ્યા આપો, અમે અમારી રીતે જ અમારા મકાના તોડીશું. પણ આજે આજે લગભગ સાત આઠ દિવસ થઈ ગયા છે. સાત આઠ દિવસના અંદર અમને જાણ કરવામાં ખાલી બે દિવસની મુદ્દત આપવામાં આવી કે બે દિવસના અંદર તમે અઠ્યાવીસ તારીખના અંદર મકાન ખાલી કરો. હવે બે દિવસના અંદર અમારી જોડે તો એવી કોઈ વ્યવસ્થા નથી. એટલે બે દિવસના અંદર મામલતદાર સાહેબ, પીએસઆઈ સાહેબ અને એ લોકો જે બધા કોર્પોરેશનના જે કઈ અધિકારીઓ હતા, એ લગભગ અમારે ચાલીસ મકાનો અમારે નાની ભાગોળના છે.
કેટલા દિવસથી ઘરે નથી?
આજે લગભગ અમારે સાત દિવસથી ઘર વગરના છે અમે.
કેવી સમસ્યા?
આજે સમસ્યા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે. અમારા નાના બાળકો આજે અમે ખાવા પીવાનું ક્યાં બનાવીએ છીએ, ક્યાં સૂઈએ છીએ, કઈ જગ્યા પર કઈ પોઝિશન પર અમે બેઠા છીએ, એ કોઈ કોર્પોરેશન અધિકારી જોવા નથી આવતા.
કોઈ નેતા નથી?
કોઈ નથી આયા.
જાણકારી બધાને જ છે?
બધાને જાણકારી છે પણ કોઈ આવ્યું નથી. તો મારે એટલી વિનંતી છે કે જો કદાચ પાદરાની જનતાને આટલી બધી તકલીફ પડતી હોય, આટલા બધા ઘર વિહોણા થતા હોય અને કોઈ સરકારી કર્મચારી, કોઈ કોર્પોરેટર કદાચ જુઓ એ જનતાની માહિતી લેવા નથી આવતા કે જનતાને આમ કોઈ પૂછપરછ કરવા નથી આવતા કે ભાઈ તમે ક્યાં રહો છો, તમારે શું હાલત છે. તો અમારે એટલી માંગણી છે કે જો અમારે આ કોર્પોરેટરના છે તો કોર્પોરેટર કોઈ આવતા જ નથી, તો ખોવાઈ ગયા છે. અમારો એક નંબર વોર્ડ છે, એક નંબરના વોર્ડને છે ને અમારે પાદરાની જાહેર જનતાને મેં અપીલ કરું છે કે અમારા કોર્પોરેટરો ક્યાં ખોવાઈ ગયા છે, જો કોઈ જાહેર જનતા જાણતી હોય તો અમને બતાવે.
આપણી સાથે બીજા પણ ભાઈ છે, તમે ક્યાં રહેતા હતા અને કઈ રીતે મકાન?
અમારા નાની ભાગોળ અમે રહીએ છીએ સરકારી ચોરા પાસે. ત્યાં અમારા ત્રીસ ચાલીસ મકાનો તૂટી ગયા છે મારી વાસના. અમારે અત્યારે કોઈ રહેવાનું છત નહીં, નહીં બેસવાની જગ્યા નહીં, કશું જ નહીં રહેવા દીધું. બધો સામાન હંગાતે તોડી કાઢ્યું છે. અત્યારે નાના નાના છોકરા અમારા રોડ પર આવી ગયા. અમે તાપ આઠ આઠ દિવસથી ચાલે છે આ કામ. અત્યારે કોઈ કોર્પોરેટર કે કોઈ સભ્ય પૂછવા નહીં આવ્યો કે તમે ખાધું કે પીધું તો કઈ રહો છો, કઈ પણ નહીં, કોઈ કશું જ નહીં.
કોઈ જમવાની વ્યવસ્થા
કોઈ પણ સભ્ય પૂછવા નહીં આવ્યો તો કોઈ કોર્પોરેટરે નહીં આવ્યો.
વોટ લેવા આવતા હતા?
વોટ લેવા તો પહેલા આવતા હતા, પગે લાગતા હતા.
પગે લાગતા
હવે અમે જોવાય નહીં આવતા.
શું કહેતા હતા વોટ લેવા આવતા?
અમારા ભાઈ જોજો તો અમારા ભાઈ આ કોઈ જોતું નહીં. અમે એમના ભાઈ જોયું, એ ભૂલ કરી અમે બહુ મોટી.
કેટલા લોકો છો અત્યારે જે ઘર વગરના?
ચાલીસ એક છે ભાઈ, એમાં તો એક ઘરમાં પાંચ આઠ આઠ જણ રહ્યા છે સાહેબ.
ત્રણસો ચારસો માણસનું પબ્લિક છે, ત્રણસો ચારસો માણસનું પબ્લિક નાની ભાગોળ છે સરકારી ચોરા પર, અને બીજું પબ્લિક ત્રિકમજી મંદિરની સામે છે, એ લગભગ ત્રણસો ચારસો માણસનું છે. લગભગ આઠસો નવસો એક હજાર એક માણસનું અમે આજે નાના બાળકોથી માંડીને મોટા વયોવૃદ્ધ સુધીના આટલું માણસોનું ગ્રુપ છે અમારું.
અમજદભાઈ, કયા વિસ્તારમાં કેટલા મકાનો તૂટ્યા?
ભાવિનભાઈ,
કેટલી જગ્યા જરૂર, કેટલા જગ્યાની?
ભાવિનભાઈ, પહેલા તો તમારું ધન્યવાદ માનીશ છે, કેમ કે અઠવાડિયા દસ દિવસથી કોઈ મીડિયા અમને બતાડતું નહીં, અમારી સચ્ચાઈ બતાડતું નથી. પહેલા તો આપનો ખાસ ખૂબ ધન્યવાદ છે. મારી સમાજમાં જે આ લોકો કહી રહ્યા છે એ ચાલીસેક મકાનો છે, પણ બીજો એક પટ્ટો છે તિકમજી આગળ, ત્યાં બી લગભગ પંદર પંદર સત્તર મકાન છે. એવી રીતે એમના કઈ પચાસ સાઠ મકાનો છે. બીજા સિંધીવાડના આઠ દસ મકાન છે, મસ્તાનપુરમ જે રહી ચૂકેલા છે એકસો અડસઠ મકાન આપ્યા છે, સરકાર આપ્યા છે, દીનુ મામા આપ્યા હોય કે ગમે તે આને આલ્યા હોય, એકસો અડસઠ મકાન આપ્યા છે. પણ આ સિત્યાસી લોકોમાંથી ખાલી સિત્યોતેર જણને મકાન આપ્યા છે, એમાંથી આઠ નવ દસ જણ તો રહી ગયા છે.
મસ્તાનપુરામાં પણ
બાકી રહી ગયા છે. ત્યાર પછી ધર્મશાળા કે જે બિચારા ભીખ મંગાવે, અમારથી એવું ના બોલવું જોઈએ, પણ જે ભીખ મંગાવે છે, જે પહેલાના લોકો ગયડાઓ હતા, ચોકસી લાલભાઈ ચોકસી કહે છે, કોઈ છે ચોકસી, એમને ધર્મશાળા બાંધી આપેલી. એ માણેકલાલ ચોકસી, એમને ધર્મશાળા બાંધી આપેલી, ગરીબ, હા, એ ગરીબો રહે. તો તમે બે હજાર આઠમાં તોડી નાખ્યા, ત્યાર પછી બિચારા પાછા આવીને વસ્યા છે, એમને બી નેસ્ત નાબૂદ કરી નાખવામાં આવ્યા છે. તો અમારી એક ભીમ આર્મી આજે એમની બહાર આવી છે. સતત દસ દિવસથી એમની જોડે રહીએ છીએ અને અમને એમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એમને પડખે ઉભા રહીશું અમે.
દર્શક મિત્રો, જે પ્રકારે અમજદભાઈએ કહ્યું એમ એ પ્રકારે પ્રથમ દ્રષ્ટિએ તમામ સમાજ અને તમામ ધર્મના લોકોના મોટા ભાગે મકાનો, દુકાનો હટી છે, પરંતુ આપ સૌ જાણો છો એમ કે દેશમાં હિન્દુત્વને વધારે મહત્વ આપવામાં આવે છે, ત્યારે જે હિન્દુત્વને લઈને ચાલનારા લોકો માટે પણ એક આ રેડ એલર્ટ છે. તમે પોતે ફેસબુક, સોશિયલ મીડિયાની અંદર હિન્દુત્વ હિન્દુત્વ કરો, પરંતુ અહીંયા આગળ ખરેખર જુઓ કયા સમાજના લોકો શું કરી રહ્યા છે. જે હિન્દુત્વની વાત થઈ રહી છે આમાં અત્યારે લોકો પાસે ઘર પણ નથી. વાત જાતિ ધર્મની નથી કરી રહ્યો, પરંતુ જે લોકોને ચશ્મા કે કાળા કલરના હોય એ કાળો કલર કાઢવા માંગી રહ્યો છું, કારણ કે ફેસબુક, સોશિયલ મીડિયામાં હિન્દુત્વની વાતો કરવી અને રિયાલિટી શું છે, દર્શક મિત્રો, આ પાદરાની ખાસ વાત છે. મોટા ભાગે અહીંયા આગળ હિન્દુ સમાજના લોકોના મકાનો તૂટી ગયા છે. અત્યારે હિન્દુ સમાજ રોડ પર છે. હિન્દુ સમાજના લોકો પાસે રહેવાની છત નથી, વરસાદમાં પલળી રહ્યા છે, ગરમીમાં બફારો સહન કરી રહ્યા છે, પરંતુ રિયાલિટીમાં કોઈને જરૂર નથી, રિયાલિટીમાં કોઈને કાંઈ ચિંતા નથી. ના કોઈ જમવાની વ્યવસ્થા કરે છે, ના કોઈ એમના રહેવાની વ્યવસ્થાઓ કરે છે. દર્શક મિત્રો, જાણકારી પ્રમાણે મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી સુધી પણ આ માહિતી પહોંચાડવામાં આવી છે. એક બહુ જ ગંભીર બાબત એવી છે, કદાચ પાંચ બાંગ્લાદેશી પાદરામાં આવ્યા હોય તો તાત્કાલિક પકડી લેવાય, સારી બાબત છે ને, બાંગ્લાદેશીનો બહાર કાઢવા જોઈએ, પણ અહીં આગળ તમારા સ્થાનિક લોકો આટલી તકલીફ અને આટલી પીડા વેઠી રહ્યા છે એ ખરેખર કોઈને જોવા નથી મળી રહ્યું. પાદરા તાલુકાના, પાદરા શહેરના અનેક વોર્ડની અંદર ચાર ચાર કોર્પોરેટરો છે. ખરેખર આ અઠ્યાવીસ કોર્પોરેટરોના લોકોની વ્યથા જોવા નહીં મળતી હોય. તમામ એવા લોકો છે કે જે ચૂંટણી સમયે આ લોકોના પગ પકડતા આપણે જોઈ શકીએ છીએ. નાના નાના બાળકો છે અને નાના નાના બાળકો પણ આમની સાથે અત્યારે રજડી રહ્યા છે. બેન, કયા વિસ્તારથી આવો છો? કેટલા મકાનો?
નાની ભાગોર ચોરા પાસે.
કેટલા મકાનો હતા?
લગભગ અમારા તો ખાસા બધા મકાના છે. અમના ભૈયા કીધા ને એટલે, પણ હું અભંગ છે એટલે મને નહીં ફાવતું.
કેવી તકલીફ પડે છે આટલા દિવસથી?
અત્યારથી અમે બહુ ગંભીરમાં છે સાહેબ, અને અમારે જો કોઈ વસ્તુ છે નહીં, હવે હાથે પગ થઈ ગયા છે. અમારું માલ સામાન બધું ગોલી કાઢ્યું છે. અત્યારે અમારે જો ખાવાનું વાડકું હોતે નહીં રવા દીધું, તો અત્યારે અમે નગરપાલિકામાં રહીએ છીએ. રાત દિવસ ત્યાં આગળ છાશની ખીચડી ખાઈએ અને હુઈ જઈએ છોકરાને. અહીંયા જ બનાવીએ છીએ. આ કોઈ આજુબાજુ બનાવેલા તો ઠીક, ના બનાવેલા તો પછી અહીં ચૂલો હરગાઈએ બહાર. અને અમે એ રીતે આગળ અમારે આઠ દિવસથી અમારે ખાઈએ છીએ, પણ અમારા વાળા કોઈ જોવા આવતા નહીં, વોટવાળા એક કઈ.
કેટલા મળવા કોઈ જ મળવા નથી.
કોઈ જ નહીં ને, કોઈ કરતા કોઈ જ અહીંયા આગળ આવ્યું નહીં કે આ બહેનો શું કરે છે, આ ભાઈઓ શું કરે છે. એટલે અમારે તો ઘર ને અમારી રોજી જુએ.
આ કોર્પોરેટરોનો કામ કરવાનો વિસ્તાર છે, કચેરી
એ પણ નહીં, એ હોતે હંતાઈ નાહી જાય. એમ મોડું જ નહીં બતાવે, એમની સુધરીને બેઠા તો એ નહીં આવતા.
અહીં આવતા નથી,
અમને કહેતા નહીં કે તમે જતા રહો કે તમે બેહો કે તમને શું થયું છે. હંતે હંતાઈ નાહી જાય.
કોઈ ચર્ચા કોઈ ચર્ચા જ નથી.
કોઈ ચર્ચા અમારી કરી નહીં. અમારા ગામમાં તો ગધેડા આવે છે હુવા માટે. આ તો બે દાડા આ વરસાદ પડે તો અમને સારું લાગ્યું ઠંડુ, નહીં તો તાપના તડકામાં સુધરે મેં બેસતા હતા.
અત્યારે પાણીમાં ક્યાં શું,
અત્યારે અંદર મેં જગ્યા બંધ કરીને જતા તો ખોલાયું બધા, અને તૈયાર અંદર પેલી લીટાઈને મેં હુજીએ હેડા તઈ
કેટલા લોકો, કેટલી મહિલાઓ કેટલી હશે અંદાજે?
લગભગ સો દોઢસો તો હશે જ, નાના છોકરા હંગાત તો હોય જ.
દર્શક મિત્રો, ગંભીર બાબત છે. સો થી દોઢસો જેટલી તો મહિલાઓ જ છે કે જે મહિલાઓ અહીંયા આગળ લોબીમાં, એટલે કે ખુલ્લી જગ્યા તો કહી શકાય, કારણ કે આ કોઈનું ઘર નથી, નગરપાલિકા કચેરીમાં સુવા માટે મજબૂર બન્યા છે. હાલ આ તમામ લોકો અહીંયા આગળ આંદોલન કરે છે. કેટલાક સમયથી તમામ લોકો પોતાની માંગણીને લઈને ન્યાય મળે આશાથી અહીંયા આગળ બેઠા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ સુધી પરિસ્થિતિ જે છે તે. ભીખાભાઈ, મોટી વાત એક છે કે અહીંયા આગળ આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુત્વને વધારે મહત્વ આપવામાં આવે, પરંતુ આજે જ્યારે પચાસ ચાલીસ જેટલા લોકો અહીં રઝળી રહ્યા છે, કોઈ આવ્યું જ તમને મળવા?
આજે લગભગ સાત આઠ દિવસથી અમારા મકાન તોડવામાં આવ્યા છે ને, પણ કોઈ કોર્પોરેટર અત્યાર સુધી અમારી કોઈ ખબર પૂછવા આવ્યું નથી કે એમએલએ સાહેબ પણ અમારી કોઈ એવું ચિંતા નથી વ્યક્ત કરી કે મારી સમાજના લોકોને ચાલો રૂબરૂ જઈને પાંચ મિનિટ મળું.
ધારાસભ્ય પણ નથી આવ્યા.
ધારાસભ્ય પણ નથી આવ્યા. અને આજે અમારે ભીમ આર્મીના એક સહકાર્યકર છે અમારા, એમને આજે રૂબરૂ ફોન ઉપર વાતચીત કરી એમએલએ સાહેબને, તો એમએલએ સાહેબે એવું કહી દીધું કે સરકારી જગ્યા હતી, સરકારે પાછી લઈ લીધી, અમારાથી બીજું કંઈ થાય નહીં, મકાનનો જ છે ને.
એનો ક્યાં પ્રશ્ન છે? પ્રશ્ન તો મકાનનો છે ને.
તો અમને જે
અમજદભાઈ, મૂળ મુદ્દો દબાણ દૂર ન કરવો છે કે પછી દબાણની સામે મકાન મેળવવાનો છે?
એમાં એવું છે કે સરકારશ્રીના કાયદા પ્રમાણે અમે જે માંગણી કરી હતી કે પહેલાં તો કોઈના ઘર તોડવામાં આવે છે તો પહેલાં એમને ઘર આપવા પડે, યા તો એમને ભાડું આપવું પડે. એ ભાડું ચૂકવવાનું હોય નગરપાલિકાને, સરકારને, એ નથી કર્યું.
જી જી
ને જે અમારું જે કેસ ચાલે છે હાઈકોર્ટની અંદર, પહેલાં સ્પષ્ટ જણાવું તો અમારું હાઈકોર્ટની અંદર કેસ ચાલુ હતું ને અમને રેવન્યુ ખાતામાં જવાનું હાઈકોર્ટે ઓર્ડર કર્યું હતું, ગુજરાત સચિવ રેવન્યુ ખાતામાં. અમે રેવન્યુ ખાતામાં જવાની અમારી પૂરી તૈયારી હતી, પણ રેવન્યુ ખાતામાં એવું કીધું કે બધાને જ અલગ અલગ એફિડેવિટ કરવાના છે. એફિડેવિટ કરવાનું, નોટરી કરવાનું હતું, એટલે અમારે વાર લાગી હતું. શું ખબર એમની કાનમાં વાત આવી ગઈ ને એમને કોઈ પાદરા નગરપાલિકાને હું ખબર જનતા જોડે ભેદભાવ હોય કે શું ભેદભાવ હોય ખબર નહીં, પણ આલન ફાલનમાં ત્રણ દિવસમાં એમને એલાન કરી દીધું, તોડી નાખ્યું. અમને રેવન્યુ અધિકારી પાસે જવા જ નથી દીધા. હાઈકોર્ટનો ઓર્ડર છે ને આજે તારીખ પણ છે. આજે આજે હાઈકોર્ટમાં અમારી તારીખ પણ ચાલી રહી છે. આજે આ લોકોને બધાને રજડતા કરી દીધા છે. આજે એમને પાસે કોઈ એની બહાર આવતું નથી. આ કોર્પોરેટર પાછળથી હંતાઈ હંતાઈ જાય છે, હંતાઈ હંતાઈ આવે છે. આ તમને જીતાડનારા ભાઈ આ લોકો જ છે. તમે જ હાથ જોડીને એમની પાસે આવતા હતા, તમે જ આ ખવડાવો પેવું ખવડાવો, એ રીતે તમે જ આવતા હતા હાથ જોડીને. તમારે બહેરાવ છોકરાને લઈને તમે રેલવે લઈને આવતા હતા અને એમની પાસે વોટ લીધા છે તમને. આજ ભાજપને વોટ આલનારા લોકો છે ને આજે તમે એમની સાથે એટલો મોટો ધોકો કરો છો, આજે પાછળથી તમે એટલો મોટો ખંજર ગોપો છો, આ કેટલું યોગ્ય છે?
આપણી સાથે કેટલાક મહિલાઓ પણ છે. બેન, શું કહેશો, કેટલા દિવસથી બેઠા છો અને કેવી તકલીફ?
અમે આ દાડે બેઠક કરી છે અને સાહેબ, અમે નાના નાના બાળકને વરસાદમાં અમે આગળ સુધરીમાં અમે હોઈએ છે. અમારો કોઈ ભાવ પૂછવા આવતા નહીં આગળ. અમારે એ લોકો ઓટ લેવા આવે તો અમારે પગે લાગીને લોકો ઓટ લઈને નાહી જાય. અત્યારે અમારા નાના નાના બાળકો વરસાદમાં લઈને અમે ફરીએ છે પલળતા. આજ રાતે અમે સુધરેમાં અહીં ઉઠીને અમે વરસાદમાં પાછું તમે વરસાદમાં અંદર વરસાદ પડે ગોદાનમાં અમારે જ્યાં જ્યાં બાળકો લઈને આજે અમે હુઈ જઈએ. આજે અઠવાડિયે છે, અમારે કોઈ ભાવ પૂછતા નહીં સાહેબ. અમારું અનાજે આલા તે અનાજે અમારું બધું પલી ગયું. સમેટીનું અનાજ અનાજે બધું પલી ગયું. બધા વાસણે બધા ભાંગી કાઢ્યા અમારા.
ઘરના વાસણો પણ ભાગી નાખે,
આ ઘરના વાસણ ભાંગી, અનાજે બધું પલી ગયું અમારું. પોલીસ વાળા અમે ધક્કા મારી મારીને અમે ખાલી કાઢ્યા અને લેવાના લીધે હતા ખાઈ ખવડાવીએ હું અમે. અત્યારે લોકો અમારા છોકરાને ખવડાવવા બોલાય બોલાવીને,
ખાવાની ડીશો પણ નથી.
કશું જ નહીં.
જે રીતે મિત્રો આપણે સૌ જોઈ શકીએ છીએ, આ તમામ મહિલાઓના ફેસીસ આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, લોકોને ખૂબ મોટી તકલીફ છે. છેલ્લા કેટલાય દિવસોથી અહીંયા આગળ આંદોલન કરી રહ્યા છે અને તમામ લોકો એક ઘર મળે, એક મકાન મળે એની આશાએ બેઠા છે. પરંતુ હજી સુધી પાદરા નગરપાલિકા હોય કે પછી તંત્રનો કોઈ પણ વિભાગ હોય, કોઈ પણ કચેરી હોય, કોઈ પણ અધિકારી હોય, અધિકારીઓએ આ સમાજની સામે નથી જોયું અને ક્યાંક ને ક્યાંક તમામ લોકો માત્ર એક છત માટે અહીં આગળ આંદોલન કરવું પડી રહ્યું છે. જે જગ્યાએ બે મિનિટ ન ઊભું રહેવાય એવી જગ્યા ઉપર છેલ્લા છ સાત દિવસથી અહીં આગળ સમય કાઢી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. હર્ષદભાઈ, શું કહેશો, આ તમામ જે મકાનો તૂટ્યા છે, ઘરની સામે ઘરની માંગણી, કોઈ જવાબ આપ્યો કે નહીં?
કોઈએ કોઈ જવાબ નથી આપ્યો. અમારી એક જ માંગ છે કે આ ગરીબ પરિવારો છે, આ હિન્દુ સમાજના છે, માતા મહાદેવને માનનારા છે, આ ભારત દેશના વતનીઓ છે, તો એમને જે ઘર તોડ્યા છે એ ઘરની સામે એમને રહેવા માટે ઘર આપે. સરકાર હમણાં ના આપે તો પછી પણ એ લોકોને વ્યવસ્થા નહીં. ચાલુ વરસાદમાં રહેવું ક્યાં, ખાવું ક્યાં, બનાવવું ક્યાં? કે તમે આ નગરપાલિકાના
આઠ દિવસમાં કેટલા કોર્પોરેટરો જોવા મળ્યા અહીં?
એક પણ કોર્પોરેટર જોવા નથી આવ્યો અને પૂછવા બી નથી આવ્યો. એક તો વાત છોડો, એમના વોર્ડના ચાર કોર્પોરેટર છે, એક નંબર વોર્ડના ચાર કોર્પોરેટર છે, ચારમાંથી એક એમના મળવા નથી આવ્યો.
થોડાક જ સમય બાદ હવે ચૂંટણી પણ છે.
ચૂંટણી છે તો આ મતદારોને હું હમણાં બી કહું છું કે તમારી પડખે કોણ આવ્યું છે ને કેવી રીતે આવ્યું છે, તો એ ટાઈમે એમને જવાબ આપજો. બસ કે ઘરની સામે ઘર ને રોજગારની સામે રોજગાર આપો.
દર્શક મિત્રો, ઘરની સામે ઘરની માંગણી જે છે હાલ તમામ લોકો કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક મહિલાઓ છે. બેન, એક મહિલા જ સમજી શકે કે કઈ રીતે પાણી ભરવું, જમવાનું બનાવવું અને તમામ જે પ્રવૃત્તિ ઘરમાં કરતા હોય, આજે ઘર નથી અને કોઈક સરકારી કચેરીમાં આ રીતે વસવાટ કરવો પડી રહ્યો છે, તે પણ સમૂહમાં બધાને સાથે લઈ, શું કેટલી તકલીફ પડી રહી છે અને શું કહેશું?
અમારા દસ દિવસ થયા મકાન તૂટે, પણ અહીંયા આગળ અઠવાડિયાથી અહીં રાત દિવસ રહીએ છે. ઘેર કશું ઠેકાણું છે નહીં, બધું વસરાતમાં પલળી ગયું, અનાજ પાણી બધું બધું ખેદાન મેદાન થઈ ગયું છે. અને અમારે પહેલા હોય સોળ વર્ષ પહેલા અમારા મકાન તૂટ્યા પેલી સાઈડે તીકમજી મંદિરની સામે, તોય આ લોકો કોઈ જોવા આવ્યા નથી, કત્તા લગીને કશું કર્યું નથી. આ બીજી વારના પાછા મકાનો તૂટ્યા અમારા, બીજી વખતના તોડાયા. પહેલા તોડ્યા હતા તોય કશું કર્યું ના, મકાન નહીં આપ્યું કે જગ્યા નહીં આપી કે કશું રસ્તો બતલાયો નહીં, ખાલી વોટ એકલા લઈ જઈ લઈ જઈને બેસી ગયા. અને અમારા બીજી વખતના પાછા તોડ્યા, અમે છાપરા બાંધી બાંધીને રહેતા હતા.
દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક કાચા પાકા તમામ મકાનો, અંદાજે પચાસ થી સો જેટલા મકાનો હાલ તંત્ર દ્વારા તોડી નાખવામાં આવ્યા છે, જેમાં પાદરા નગરપાલિકા દ્વારા મોટી કાર્યવાહી અનેક અધિકારીઓને સાથે રાખીને કરવામાં આવી છે. પરંતુ હાલ આ તમામ લોકોની માંગણી એક જ છે કે ઘરની સામે ઘર, કારણ કે વર્ષોથી જે લોકો વસવાટ કરતા હતા હવે અચાનક ઘર તોડવાથી એ ક્યાં જવાના છે, એક ચોક્કસ મુદ્દો છે. દર્શક મિત્રો, પાદરા શહેરના જ સ્મશાન રોડ પર દસ મકાનો તોડવાના સાડા ત્રણ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. કેટલાક લોકો સમજી પણ જશે. ત્યારે આ લોકોના મકાન તોડવામાં ન કોઈ પ્રકારનું વળતર આપવામાં આવ્યું છે, ના તો એમને ઘરની સામે ઘર આપવામાં આવ્યું. એ જે દસ મકાનો તોડવામાં આવે એ પણ સરકારી હતા, સરકારી જગ્યા પર હતા, પચાસ વર્ષથી દબાણ હતા, આ પણ સરકારી જગ્યા પર હતા. તો એક તરફ ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા આપવાના અને બીજી તરફ આ લોકોને રઝળતા મૂકી દેવાના, એ કયા પ્રકારનો ન્યાય આ પાદરા નગરપાલિકાનો છે? મહત્વની બાબત છે, એક પણ કોર્પોરેટરો એમની મદદે નથી આવ્યા. કેટલાક લોકો ધારાસભ્યશ્રીની વાત કરી રહ્યા છે, કેટલાક અધિકારીઓની વાત કરી રહ્યા છે, પરંતુ જે પણ લોકોએ મત લીધા છે એ તમામ લોકોએ આ સમાજ, આ ગરીબ લોકો અને તમામ ધર્મ, તમામ વર્ણના લોકોની મદદે આવવું જોઈએ. અહીંયા આગળ દર્શક મિત્રો, દસ થી પણ વધારે મુસ્લિમ સમાજના પણ મકાનો તૂટ્યા છે. કહી શકાય કે પચાસ થી વધુ માળી સમાજના મકાનો છે. ત્યારે જે જે લોકોને મકાન નથી મળ્યા કે મકાનો તૂટ્યા છે તેવા તમામ લોકોને વહેલી તકે મકાન મળવા જોઈએ, નહીતર આગામી સમયમાં લોકો બીજું ઉગ્ર આંદોલન પણ કરી શકે તેની ચોક્કસ સંભાવનાઓ છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.